એ વાદળડી વરસી રે સરોવર હાલી નીકળ્યા. અત્યારે રાજકોટમાં જવું છે અને રાજકોટમાં મોટી જબરી ગરબી ભરાય છે, એમાં જઈને ગરબા રમવા છે. જો જૂનવાડી ગરબા રમું ને એટલે બધા માણસો મને જ જોવે. શું લા હેલું જા. અને ડોશીની જોઈ નથી, નકર તો આખું રાજકોટ મને જોવે જ. શું આગી પેલો ઇનામ લેવું છે. જો.
આય ટપુ ડોહા,
એ શું છે બોલ ને?
કઈ બાજુ જાવ છો?
એ રાજકોટ જાવ છું, આ ગરબી ભરાણી છે ને એટલે.
અહીંયા ગરબી ભરાણી છે?
હા, નોરતા છે તો ગરબી નો ભરાય.
હા, તે તમે ગરબે રમવા જાવ છો?
હા.
એમાં કઈ મળે?
હા, ઇનામ મળે. શું?
હે, ઇનામ?
હા, અને બધા માણસો મને જ જોશે, મારા ફોટા પાડશે, જોજે તું.
હે ટપુ ડોહા, તો તો મારે આવું છે ગરબે રમવા.
એમાં શું હોય, હેલું આવવાનું હોય તમ તારે.
હા, તો હું છે ને ગાયો ઘા દહીણું મૂકીને આવું હો, ઠેલો લઈને.
એ હા જા, મારે મોડું થાય છે. લાય હું રસ્તે હાલ્યો જાઉં ને પછી વાહનમાં બેન વયો જાઉં ગરબે રમવા. સામો પાડો છે આજ તો જો.
બોલો, ઓલો ટપુ ડોહો છે ને 80 વરાનો થયો તોય રાજકોટ ગરબે રમવા જાય છે, તો મારે જાવું છે. ઈ જાય છે તો મને જવામાં શું વાંધો છે? લઈ આ ગાયો ઘા દહીણું મૂકી દઉં ને ઠેલો લઈ અને દાંડિયા લઈને જાવ રાજકોટ, હું ગરબે રમવા. એ ગીમ તો છે ને મારે ઈનામ જીતવું છે. આ રહ્યા દાંડિયા, લઈ ગાયો ઘા જવા દે રોડે.
હા લે, આ રસ્તે તો વી આયો. હવે વાહન જાય ને તો રાજકોટ વહી જવું બેહીન, જો સીધે સીધું. શું પછી અહીંયા જઈને જામો પાડો છે, આખું રાજકોટ મને જોવાનું છે. આ જૂના ગરબા રમવાનું છે ને, જામો પાડો છે. અને વાહન નીકળે એટલી વાર છે, બેહીન વહી જવું છે રાજકોટ.
આ મારી બેટી ડોશી બોલો, મને અહીંયા એકલો મૂકી અને એના બાપાને ઘીરે નોરતા કરવા વહી જાય. એને ખબર ન પડે કે અહીંયા ડોહો એકલો હોય એને ન ગમે, અને હાસુ કાંઈ નથી ગમતું. મારે છે ને મારી ડોશીને તેડી આવી છે, બીજું કાંઈ નહીં. મારે નહીં નોરતા કરવા હોય લે.
મારો દીકરો એ કઈ વાહન નીકળતું નથી, બોલો. નીકળે એ મજા બેહાતા નથી, બોલો. એકાદો હારો ખટારો નીકળે ને તો બેહીન વહી જવું છે, ઇનકા રિક્ષા નીકળે ને તો.
હા, લે ટપુ ડોહા, તમે હજી ન ગયા?
એ બટા વાહન જ નથી જીડ્યું મને પણ.
એવું છે?
હા.
એ ટપુ ડોહા, હું તમને શું કહું છું, અત્યારે જમાનો કેવો છે, આ લાલ લુગડું પહેર્યું હોય ને એટલે તરત વાહન ઊભું રાખે.
શું?
હું તમને શું કહું છું, આ ઠેલામાં મારે હાડી છે, તમે આ પહેરીને અહીંયા ઊભા રહેજો ને એટલે તરત મોટરસાયકલ ઊભું રહેશે.
એ તું શું વાત કરે? આ જણ જેવા તું હાડી પહેરે, મારે કઈ પહેરવાનું થતી નથી. શું વેરી?
આ મોટરસાયકલ ઊભું રહ્યું.
હા, ઈ મારા માટે ઉભું રહ્યો. જો બટા, હાલ લે, બેહાડતો તા મને, હાલ.
ક્યાં જવું બાપા?
એ બટા, મારે રાજકોટ જવું છે ગરબે રમવા.
હું રાજકોટ જાઉં પણ તમને નહીં લઈ જાઉં.
કાં પણ બટા?
તમારે આવું રાજકોટ?
હા, મારે આવું છે.
ત્યાં ઓલા ગરબા રમે અહીંયા જ જવું છે?
હા.
એ પણ બટા બેહાડતો તા ને મને.
તમા કર્યો આમ તો હું જોડી જ ગોતતો તો. બે જાવ, બે જાવ, હાલો.
હે?
એ
ટપુ ડોહા, એમ છે ને મોટરસાયકલ કોઈ ઊભું નહીં રાખે. આમાં છે ને હાડી છે એ પહેરીને અહીં ઊભા રહી જાવ એટલે તરત ઊભું રાખશે.
એ પણ બટા મને બેહાતો ના, એના પેલા હું આવ્યો તો.
ના ના, મારે અહીંયા જોડી જ હોય તો જ અહીંયા જવા દે રમવા.
બોલો, આ સોડી ભરીને સોડીને બેહીને વહી ગયો. બોલો, આ નક્કી મારે હાડી પહેરવા જવી દોશે. આ ફૂડી કીધું ને એમ કરવું દોશે ને કોઈ મને બેહારશે નહીં. એટલે આ મંદર જઈને હાડી પહેરતો હું પેલા. આ ફૂડીએ કીધું ને એમ જ કરવું દોશે મારે. શું આ હાડી ન હોય ને પહેરવી પડશે મારે. લાય પહેરી લઉં, શું ત્યાં જઈને પછી કાઢ નાખી સમથી. અત્યારે જમાનો હાવ ખરાબ છે. શું સોડીને ભરીને મજા ઊભું રાખે મોટરસાયકલ. શું ડોહાન મજા ન બિહારે. હા, જેવી તેવી પહેરી લઉં પછી જાવ કાંઈ કા, પછી લાઈન થશે મારી વાહે. શું લાય પહેરી લઉં હો. આમ હા હા હા, પછી કેમ હોય? હા, આમ બધું હોય ને મને ક્યાં આવડે પહેરતા. જેવી તેવી પહેરી લઉં, હાલ જવા દો. લાય હવે રોણી લઈ લો પાછો.
હા હા, મારો દીકરો આ નોરતા હાલે હે એમ. અમારા ગામમાં ગરબે રમવાની મજા નથી આવતી. મેં અમારે શું નાનું એવડું ગામ, અને ગામમાં બહુ માણા હોય ને પછી ક્યાંથી મજા આવે? અડધા તો વાડીઓમાં રહે, હવે કરવું શું? આ મજા ન આવે. હલખે નોરતામાં હેક બારું જ જવું જ છે, હથવારો હારો જડે ને તો.
લે એ મગન, એટલે ગરબે રમવા ના આવું?
હા, ક્યાં કાં?
એ રાજકોટ, રાજકોટ.
રાજકોટ તારું બાપ આખું પડી જાય,
લે તારો બાપ, હું અહીંયા જ જાઉં રાજકોટ.
મારે નથી આવવું, તું જા.
કા નથી આવું તો કાંઈ નહીં.
ના,
લે આ તો તને કાકા કહો ને કે કોણ તને કાકા તો મજા આવે ને.
અહીંયા મજા આવે હે?
હા,
જા જા હો, માર ના આવું. મારી દીકરી રાજકોટ ગરબા રમવાની મજા તો આવતી દિશે હો. લાઈન ગરબા ના પાડી પણ હારે થઈ જાવ. લાય જવા દે, આ એમ છે ગામમાં નવરો શું કરીએ, જવા દે ગોબરા.
અરે રસ્તે તો ગયો, પણ હાડી કેમ પહેરવાની મને નથી ખબર પડતી. મને થોડી હાડી પહેરતા આવડે. એકાદો વાહન વાળો નીકળે ને તો ઊભું રાખું. શું ઊભું રાખી તો એકાદો આવો તો લાગી લાય રાખવા દે ઊભું. એ ઊભું રાખ બટા, ઊભું રાખ. એ બટો નો કહેવાય કા. આયુ આયુ આયુ, રાખ્યું રાખ્યું ઊભું.
એ આવું છે.
એ આમ કી બાજુ જાવ છો તમે?
એ રાજકોટ જાવ, રાજકોટ.
રાજકોટ જાવ છો?
તમારે કી બાજ જાવું?
એ મારે રાજકોટ જાવું છે, ગરબી ભરાણી છે ને એમાં ગરબે રમવા જાવું છે.
તે હું અહીંયા જ જાઉં હું ગરબા રમવા.
હે હા, તમે લેતા જાવ ને.
હા, એ હું જાઉં શું તમ તારે? એ તમને ગરબા આવડે?
આમ ગરબા આવડે.
હે? હા, એટલે આમ તો હું તમને શું કહું, ઘડીક આપણે સનાઈ ગરબે મને શીખવાડો, ગરબા શીખવાડો.
શું એવું છે?
હા હાલો.
એ હાલો શીખવાડો.
હા, ઘડીક થેલો મૂકી દો એક.
એ હાલો.
એ તમે કયા ગામના?
એ આ બાજુના ગામની જ સૌ.
ઠેક હાલો. એ ડીજાંગા ચિંગ ડીજાંગા ડીજાંગા ડીજા.
હા એમ.
એ હાલ હાલ હાલ.
એ ગોમત, આ કોણ છે તાર હગલું?
હે પણ તારે શું કામ? હે તું અહીં હું આવ્યો? આમ તો ભાઈ જા પાછો.
એ હું તારો હગલો રાજકોટ આવું છું ગરબા રમવા.
એ તાર એ હોય મારા હારી છે લ્યા.
મને એ ના ના, મારો દીકરો.
આમ તો બે
એ હું રાજકોટ જાય છું.
આ
એ પણ એમને વાત તો કરવા દ્યો.
વાત ઈની ના મારા બેહો તમે હાલો બેહો.
એ આમ રે, આમ જો, હા ભાઈ, લઈ હું જાય. એ તમારે કી બાજુ જવું છે?
એ મારે રાજકોટ જવું છે.
ઓહો, એ બેહો, હું જ રાજકોટ જ જાઉં. એ પણ
માં કોણ ભાઈ કાકા? આ બેહો મારા બેહો.
એ બેહારી હું જાઉં.
એ હું એટલે હરિયા પાટી કરો છો, શું ડખા છે?
એ ડોહા તારે શું કાકા અહીંયા?
એટલે છે શું પેલા ઈ કે?
એ આમ જો ઈ
એ કાંઈ નથી, એ રાજકોટ ગરબા રમવા જાય છીએ અમે.
હા બે હારે બે દો મારે બે દો.
મારે મારે ઘર ઘર મારે
એ હા કો મજને નગતા અહીંયા તારે બા.
પણ તમને એકઈને ખબર છે આ માઘી ના મરો, હું એને લેવા આવ્યો છું સ્પેશિયલ, તને
હા
હે એ ના, હવે મારે ભેગું આવવાનું કેતા.
ખબર છે? એટલે હું ઠેઠ નાચીને કાકા વાહે આવ્યો, હવે અહીંયા બુક છે બધું. હાલો તમે તાર હાલો.
હે, ઈ હાસુ કે છે?
ઓળખો
એ હા,
ડોહો. હે ડોહા સાચું બોલે?
ઓળખું છું, ઓળખું છું. હા ઓળખું છું,
ખોટી નો મું તારું મોઢું નથી કેતું તું ઓરે.
પૂછી જો, પૂછી જો, ઓળખું છું કે નહીં તમને?
એ હા, ઓળખો છો.
હા તો બસ હાલો, પતી ગયો. હાલો હાલો
લે
અરે બાપ રે,
હાલો
તે મને હું તો ઊભું રાખ્યું અહીંયા.
હાલો, મારું ભરભટિયું આ બાજુ હાલો.
એ પણ બે જાવ ને મારામાં.
આમ જો આમ તો હું તમને હે ને આમ તો ઠેઠ મૂકી જાય છે.
અરે છોકરા આખો મર્યા મોડું થાય.
આપણે બે હારે ગરબા રમશું.
એ હું છે ને ઈ ગરબાના ગ્રાઉન્ડમાં જાઉં છું ડાયરેક્ટ, અમારે ટિકિટ બુક થઈ જશે, બધું થઈ ગયું છે. તમે આમ જો ધંધો કરતા કરો, હાલો નીકળો.
ના, હવે તમે ખોટું બોલીને જાવ છો.
એમને બેસી ગયા એ વાહે નીકળ્યા છે એમ.
એ તો મારામાં બે જાત લે.
હા ભલે બેસ જા ઘોરે આમ.
ખોટું બોલતો તો ડોહો.
ખોટા ની ક્યાં કરે કાકા, તું નો આવ્યો તો તું તીલા રાજકોટ નતા આવવાનો.
એટલે મને નથી ખબર કે આવી મજા આવે તો હું તારા હારો જ નહીં. પછી મને એમ થયું કે લાય હાલ્યો જાવ.
આ કાકા તારા લીધે થયું બધું, તારા લીધે તારી માં.
મારું મારું નામ ક્યાં ચડાવે? હવે કાકા તે કીધું કે આનામ બે જાવ તો મારામાં બે જાત લે.
વાહ વાહ વાહ, હજ પેલા હું આવ્યો અને મારો દીકરો તારે બિહારવા તારા લીધે તારી માન નીકળ તને આવા નથી દેવું.
મારી મારી મને મારે ન થવું રાજકોટ.
થોડુંક ખોટું બોલ્યા પણ હાલ્યું. છોકરાને કેવા મામું બનાવીને વિયાયા, પણ સારું કર્યું એને ભેગા ન બેઠા, સમજ્યા? ઈ એમ થાય ક્યાંક વચમાં હેરાન કરે, મારા ભેગા બેહી ગયા ને વાંધો નહીં. સમજો, એ કાંઈ નહીં, આ તો છે ને હું મારી ડોશીને તેડવા જાતો હતો અને વચમાં તમે ભેગા થઈ ગયા, ડોશીને પછી તેડી આવીશ.
એ પણ અહીંયા કાં ઊભું રાખ્યું તો?
પણ છે ને આ સાલું મોટરસાયકલે મારું દિલ એમ કહેતું હતું કે એકવાર તમારું મોઢું જોવું, એટલે ઊભું રાખ્યું મેં.
એ મોઢું જવું છે?
હા, આ બાજુ આમ જો, દર્શન તો કરાવો તમારા રૂપના.
એ પણ મને શરમ થાય.
એમાં શરમાવાનું ન હોય, હવે અહીંયા ક્યાં કોઈ જોવા વાળું છે?
એવું છે?
હા,
એ મોઢું જવું છે?
આ જોવાનું જ હોય.
એ જોઈ લે તું છે.
અરે બાપ રે,
મહણિયા ઉભો રહે અહીંયા.
એ ડોહલા, તું ક્યાં મર્યો આમાં?
કા મહણિયા બાયડી જોઈને ઊભું રાખ્યું કા મોટરસાયકલ? હું એમાં ઊભો તો ઊભું રાખે. ઊભી નો રે, ઊભો રહે અહીંયા.
નહીં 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 મરે.
તારી મને અહીંયા જાડિયા
એટલે પણ આવા છેતરવાના ધંધા કરો હો મહારિયા.
થા વેતી નો. સારું કર્યું ડોહો ભાગી ગયો. આ મોટરસાયકલમાં સાવી છે, લાયો મોટરસાયકલ લઈને હાલ્યો જાવ છું. હવે ક્યાં આઘું હતું રાજકોટ? એ લાય હાલો જાવ હવે. શું છેતરી નાખ્યો પણ ડોહાનો.